રોજડા બધા એળા ખાઈ ગયા. આજ તો શેડો પૂરી જ નાખો, એકે શેડું ના રાખવું. આ ઓને ચોકા ચેવું કર્યું? મારે આવું બનાવવું, આવું બનાવવું. આ જો કે મોને નહીં આવતું ત્યાં રોજ જ ચોઈ આવ્યું. ઓન જબરું બનાવ્યું. કારીગર ચોનો હતો શીખર, લાવવો પડશે મારે. હા, વાંચી દે દે બાપ, નકર કોક બોલે પાહું. આ તો આપણું નહીં, વાર્તા તો આમ થઈને જતો રહે. જવા દે, નહીં વાંકું. બાવળિયા આવે ચી સાઈડ હશે?
એટલે શિવાભાઈ ચો હેડે?
એટલે બાવળિયા કાપવા દો બુડામાં તો રોજડા બધા એળા ખાઈ ગયા.
અલે હું ગામમાં જાઉં લે.
તું છે હેડો તાન? હા હા, હેડો તાન.
હોવ, બાવળિયા ઘણા હી આ બાજુ.
હિન
હો, અને પેલું કોક પડી ને અડતા નહીં પા.
ચોકન
પેલું લાઈકન દેખાય જો,
કોક દેખાય તો શું હોય રહ્યું?
એ અડતા નહીં, ખબર નહીં હું અડતા નહીં પણ.
હાર તાર સાઈડ બાવળિયા હિન, તાર સાપરા સાઈડ.
હો ઘણા હી, હા ઘણા હી.
હાર ગમમાં જાય, જલ્દી આયા તાન કોક લેતા જે માવલે.
હો ગામમાં જાઉં.
હો હું હશે? અરે એવું તો તે અડવાન ના પાડા હો કેતા, પણ અડું તો હજ. હું એ જોઉં શું થાય. જીવ હો લે બધા ખાલી આવી જ નહીં કેતો હોય ને. હા, આ તો બધું કેટલું બધું પડ્યું લે. નખ પોલીસ ન આ ઈવન લેવું છે ને એટલે ના પાડતા છે રે. આમ તો કઈ તો જાય, પણ અડું તો હજ. હું એ જોવું થાય. લે અડ્યો, લે અડ્યો, હું થાય હું એ જોઉં. ઈવન લેવું છે ને એટલે જ ના પાડતા છે. વાર્તા આ બાજુ બહુ તાકાત આવી છે કરતા આવું થાય. હ, બાવળિયો ના કાપાય, આજ તો ધાડિયું કાપી નાખું. બધા બાવળિયા કાપી નાખવા, બધું મારું હોય. કટા ના દો, કોઈને હેડવા ના દો. હા, કોઈ કોટા ના દો, કોઈ હેડવા જ ના દો. બધું મારું. હ, બધું મારું વાર્યું. બાવળીઓ ના કાપાય, ધાડિયું કાપી નાખું, પણ આ બધું આજ લઈ લઉં. અહીં નેકન ચિયોક તો કાપી નાખું. હા હા બધું લઈ લો વાર્યું, બધું મારું. હ, ઓય ચિયોક ને આગળ તો ધાડિયું મેનું પગોમ કોઈ ના રાખવું. આજ તો બધું કાપી નાખું, ધાડિયાને કાપી નાખું. હા
લે એ શિવા, હું થયું લ્યા?
ચમ અડ્યું લે?
હું થયું તને?
હમ ચમ અડ્યો મને?
હા, હું થયું તને? હું થયું તને?
કોણ હે તું?
હું થયું એમ કેજે.
ઓયથી નીકળે છે માં મારું હ.
તારું આ તો નીકળવાનું નહીં.
અડે નહીં, નકર કાપી નાખે બધા બધા.
લે શિવા ભાઈ, ચમ આમ કરો તમે?
ક્યાં શિવભાઈ?
અલે શિવા યાર,
મરચું રોટલો હાલ.
જોઈ લાવું મરચું રોટલો.
મને મરચું રોટલું હાલ, નકર જાજે તારું લોહી પી જાય યાર.
અલે હેડજો તમે ઘરે, ઘરે હેડજો.
મરચું રોટલું હાલ. મારા વારી મારું ઘર જ છે.
અલે હેડો ને યાર તમે ઘરે.
હમ અલે મારું ઘર તું મને તને ઉપાડી, હું તને ઉપાડીને લઈ જાઉં મારા ઘેર. બધા.
અલે હેડો ઘરે યાર, ઘરે હેડજો તમે.
હા, માર નહીં આબુ, આ મારું ઘર. હા, બધા મરચું મંગાય.
તું હોય બે છે, મરચું મંગાવતું હોય બે.
સાચું કહે?
મરચું કહું બે હોય. હા બે, હા બે જા.
હાર તું આ બધા હું બેહું. હા, મરચું મંગાવજે.
સારું સરખો બે.
હા હા, મરચું. હમ
હાલો વાતા ભાઈ, કેટલા હતા?
હમ એ બધાને બોલાય, મને મરચું હાલ.
ખેતરમાં હોય એમ? અલે હું તમારે પેલું મંદિર નહીં એ પાછલા ભાગમાં હતો.
હમ
એટલે આ શિવાન કોક થઈ ગયું હોય. હાર હેડો, હું તમારી જોડે આવું, શિવાન લઈને આવું.
હમ
હેડો.
મરચું લાય, મરચું લાય.
એટલે હેડ મરચું બની ગયું.
બની ગયું. વાલેટા હોય, વાલેટા.
હા ઉપર ઓય નહીં, હેડ કરે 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 હેડ ના
હા, ઘર મન નહીં જમવું.
કરે હેડ નહીં યાર. નહીં વાતો ભાઈ, ખેતરમાં લઈને જવા દે.
હા, મરચું હાલ, મરચું હાલ.
હેડ નહીં યાર, મરચું આલુ.
હા, કાપી નાખે નાખો, કાપી નાખે બધું.
હા હા હેડ ઓમ હેડ.
મરચું લાય, બધા કાપી નાખે.
અલે બધા નહીં કાપવાના.
હા, મરચું લાય.
અલે આ ઓને કોક થઈ ગયું.
હે, મરચું લાય,
અરે એને તો પેલા કાપી નાખ. હાલે હાલે હાલે
તાર્યું લઈ લેજો તમે,
મરચું લાય,
મરચું હાલે મરચું ના મરચું હાલે તારે હું ખાવ મરચું ખાવું ને
તાર્યું લઈ લેજો પેલા.
મરચું લાય, મરચું ખાવું, મરચું
તારે. હા તો હાલ શાંતિ
આ તાર્યું લઈ લેજો
વાટેલું
શાંતિ રાખ, મરચું ખાવ તારી લાય.
વાતા ભાઈ.
મરચું ખાવું. આટલું બધું આવશે મરચું, આટલું બધું.
હા એક કામ કરજો,
તો આ ફોન કરું, ફોન
હા
હું કહું તમને
કરું મારે ફોન કરજો. ઉભો રે ઉભો રે, ભુવાજી ફોન કરું.
હમ
બરો હાલ જ કરું.
કરજે, ફોન કર જલ્દી.
હમ મરચું
એટલે આલુ
હાલો તો આપણે એક બેન વળગાડ વળગ્યો.
મરચું. મને ઓળખે નહીં હોય છે.
આ તો આપડે ઘેર નહીં રાખવું, આપડે પેલા લેબડે આવે આપડા ખેતરમાં.
મને મરચું ખાવાનું, મરચું ખાવાનું.
એ સારું આવો હડો. હાલ આવજો, અમે બેઠા અમે
અને મરચું,
અલે
આ બેઠા છે.
મરચું, મરચું.
લે
હું નહીં આવું.
વાતા ભાઈ, ઉપાડ લેજે
એટલે વાળો ઉપાડ
મરચું,
હેડજો.
મરચું.
બધું બધું નીકળી જાય,
મરચું મરચું બધું કઢાવું હેડ લેવાનું.
બધું નાખી જ દે, કશું જોતું નથી.
ઓય ઓય બોલાય ને.
ટોયલેટ ટોયલેટ
ઓય બે બે બે.
લે શાંતિ હા
લે વાર્તા ભાઈ, હું કહું તમને, મારી ઇમરજન્સી ફોન આવ્યો, હું જાઉં.
એટલે નાટક તો નહીં કરતા.
મરચું
ના ના સાચું કહું.
હા
તું શું જાય? મને મરચું આલે આગળ
એટલે મરચું આલુ હું.
એ મરચું
મરચું.
હા હાલો હાલો.
ખાવો તો શાંતિથી બેસજો, મરચું નહીં મળે. શાંતિથી બેસ બોલ્યા વગર આવે જ
હમ
હું શું કહું છું, હું જઈને આવું.
છે. હા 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 અમે રીતના બેસો.
બધું આલજે.
બધું બધું.
એ વેળાઓ સરે મારા વેળાઓ વેળાઓ સરે મારા વેળાઓ ખોળો કાઢીને ફૂ
હવે ચિયો વળગા વળગ્યો છે. એક કામ કરી દેવા હતા ભાઈ, ફોન કરીને ખેતરમાં તો આવી ગયો. હલો, હવે હતા ભાઈ, તમારા ખેતરમાં તો આવી ગયો. હવે શેદડા જોડે કેટલા હો તમે? લે આપણે બેઠા એમ. હા રેડો, બસ આવી ગયો. નાખું જરા.
અલે આવો આવો આવો.
હા હતા ભાઈ, હવે મજા મજા.
ઓ શાંતિ. અલે આ જે કઈનું નાટક કરો કોક કરજો.
પણ આધા ભાઈના વળગ્યું એમ
ઓ મરચું ખાવું હું કડીક તો પેલું ભરીને તો આવો.
મરચું માગે એમ.
અરે મામુ બેસ,
હા એ તો કાઢી દઉં રે.
જી આયો મરચું લાય પેલા.
બસ શાંતિ રાખ,
એ શાંતિ રાખ.
વાદી આયા રે બબલુ વાદી આયા, વાદી આયા રે તેરા વાદી આયા, કોંગરુ દેશ વાદી આયા.
મને વાંચમ લાયો હો. મરચું લાય.
બધું મળી જા.
મારકુની માતા ચાપા નહીં આવી.
લે તાર મરચું ખાવાનું
એટલે હું વળગ્યું ને
ચૂડેલ.
ચૂડેલા.
હમ
અરે હાલ જન હતો.
મરચું.
તમે જો અમને તો ખબર પડે હું હજી
હાય
હમ
રામુ પાટણ વાળી આવી,
બધું મળશે, શાંતિ રાખ.
મારકુની આવી.
લેવાનો કોક કરજો.
હમ મરચું લાય.
હા હા
હમ
હા આમાં કલ આબો.
એના હોમાં લાવતા રહે, કોમ કરો.
અલે મારો છે આવતો નહીં, મારે તો એંડા મીંડા બધું કાપી નાખી યાર.
હા એની કુંડળી દોરી પછી એવું એ તો હાલ કાઢી દઉં.
આમ બેજે
ભગવાન મરચું ચોકાનો.
મરચું બેહવાનું છે ગુનેદાન.
એ હોમાં બેજા,
આમાં બેસો આગળ થોડો બસ.
એની કુંડળી દોરી પછી હાલ
પેલા વળગાડ જાય ને પછી તો મારો બરાબર નો.
જોજો, આ કુંડળી પડે નહીં હાલ.
હા
અને કુંડી
એ બધું થા. તાર મરચું જ ખાવું ને?
મરચાં કુંડી બનાવી મરચાની.
હા મરચું બનાવવાનું હોય કણ
હા
શું નામ આવવાનું?
બનું સીઓ.
નામ નામ સીઓ સાઈ.
શિવો શિવો હું શિવાને ઓળખતો.
હા
લે વાતા ભાઈ, કોને તો જન વળ ગયો,
મરચું જ જો.
ધન ગયો હું કરશું તો
જન વળ ગયો સર.
હમ
જન હવે ભાઈ હું તું
આપડે કશું હાલવાનું નહીં, હવાયું નહીં કરવાનું. હા
માતા લાવવી પડશે હવે.
માતા બાતા લાવો
હમ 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 મરચું લાય મરચું.
બસ. હા આવો આવો હાલ જ કુંડળી ના પૂંખ્યો આમ બેસ આમ.
હમ હમ
લે મારકુણી આવી.
અલે મને એવું કરો દો, મને નહીં વળગ્યું કોઈ.
હા મરચું.
ચમ આ તો ભાઈ ઉભા થઈ ગયા.
મારા ભાઈ નહીં કઢાવો વળગાડ. તમે થાપો મેલો નહીં યાર.
હમ
અલે બુડો મેં તમને તો ચડી ગયા.
અલ્યા મને સોરી મારતો નહીં કઢાવો વળગાડ
મરચું.
અલે હોટેલ તો દેખાણું નહીં, કઈ દેખાણું નહીં.
બળગાડ. અલ્યા જોવો નહીં યાર તો. હા ઓના ઓના વળગ્યું, મને નહીં વળગ્યું.
હમ
હા તા ભાઈ હવે ફેરથી ધૂણું પછી નહીં ચાલે.
હા કોક કરો તાન.
કાઠું તો પછી બહુ કાઠું છે આ તો.
હમ
હા કાટું તો. અલ્યા અમે અલ્યા જંગલમાં ઝેડા કાપતો હતો ને કોક વળગાડ ફેંદે.
ચોકન જે તો એમ તો આ ભાઈ એવો હારાડો બંધ થયો. હું ધૂણું આવે, તમે બીવાતા નહીં હો.
હા હા
હમ મરચું લાય કલ્યા, મરચું લાય.
હા બધું મળશે શાંતિ. હા હા મળશે.
અરે હું જાપાન વાળી આવી,
હમ હમ
લે અમેરિકા વાળી આવી.
હમ હમ
હા સન પડી જા, સન પર કા સન પર,
હમ મને તો મને
બેસ
લે સન પર,
હમ હમ
બેસ બેસો.
સન પર.
હમ હમ હમ
ચાલ નીકળી જા હવે.
હમ હમ
એ ચો હન થઈ.
શું હંતાય?
હમ
એટલે જન બેઠો હાલ નીકળ્યો એ તમે જોયું નહીં?
કોણ ના
અરે યાર તમને તો ના દેખાય. હવે એક કામ કરું, અને દોયડો નીકળી ગયો કમ્પ્લીટ.
નીકળી ગયો.
દોયડો કરી આલો હવે.
હમ કમ્પ્લીટ આમ થઈ જાય ને
હા કમ્પ્લીટ કમ્પ્લીટ. પણ એ જગ્યા જવા જા ના જતા.
બસ. હા કોને શું કરવાનું?
ઓને બંધો પડશે ગળા.
આ તો પેલું ચંપલ નું નહીં ખાડું.
ચપ્પલ નું નહીં યાર, આ તો મંત્રેલું આવે. અહીંયા આવી બંધવું પડે જો.
એટલે કેટલી ગોઠો મારે યાર તમે તો.
એટલે બંધવું પડે યાર.
એવું વળગાડ પાવ કાઠો નહીં, વળગાડ કાઠો નહીં પાવ.
હવે તમને ના ખાવા પડે. હા હવે કાઠો બહુ
હમ
એમને તો મારા હંગાત લઈ જવાનું. બે રે તું હાલ.
જો મને તો દેખાતો નહીં યાર.
એ તમને ના દેખાય,
મને દેખાય એવું કરો કોક તન.
એ ના દેખાય, એ પછી મારા હંગાત આવવું પડે.
આપણને લાગે બીક ભાઈ તમે આકોટા કરો ને તો.
હે આવું બધું એ વાત
હે પકડજો,
બરે શાંતિ રાખ, ઘડીક શાંતિ રાખ, ઘડીક શાંતિ રાખ.
આવું કરી લે. હા આવું કર્યું પણ ચમ બોધો મને?
એ તો તને કહું ભાઈ, શાંતિ રાખ. એ તો કહું ભાઈ,
કેરી રાખ.
આના ડોશી ચમ બોધી?
હવે આવતા ભાઈ જો
ઘડી વાર રાખ, ઘડી બોરે શાંતિ રાખ.
અરે ડોશી ચમ બોધી?
તું બોલે નહીં, કહું તને બધું.
હવે એ જગ્યાએ જવા ના જતા.
હા નહીં જાય.
આ મરચું રોટલો વાળી મૂકી આવજો ત્યાં. હો હા જન તો લઈ જાઉં હું.
હા ફોન તો તમે લઈ જાઓ ને અંગાત. હા
એ જગ્યાએ જાય નહીં વરાગજો બે
હા
અરે મને આ ડોશી
દાડા સુધી.
શાંતિ રાખ, બોરે શાંતિ રાખ, ઘડીક શાંતિ રાખ.
ચો બોધી? બધું આ બધું નહીં.
હેડો તમે, હું રજા લઉં હવે.
બોલો તમારે શું લેવાનું?
હવે આપો સમજી તમે યાર, ખાસ મિત્ર હોય એટલે.
લે હારું ચમ વાતો આમ કર. હા
હેડો ને આલુ નિવેદન આપવાના પૈસા તો.
હા નિવેદન આપી દો.
ડોસું બોસું ચો બોધવાના? આ તો છોકરો આમ સંગ દઈને સંગ.
ચાલ આઈ જા હેડ.
હા પાંચસો રૂપિયા હા, બોલાવી લો બધું તમારે.
હા, હું પેલા જન્મ બોલાવી
આવું જન્ન બંધ કરો લે.
એ તો કહું ભાઈ.
બે જા હેટ હેટ.
મને તને ડોશી બની.
આવી ગયું અંદર.
આઈ ગયો હેડો. હા, પગ ના મેં કહો.
હા, સારું કહેવાય. હાલો, હા તો આવજો તાણો.
હેડો તા હું લઉં. હા તા આવજો.
હા તો આવજો તાણો, આવજો.
આ ભાઈ ઈકન જાય ને વરાગ.
અલે એને જવા દે ને ચિયો. હા રે, મને આ ડોશી ચમ બોધી? આ જોજે, આ તો પેલા છોકરા તમે જો મને ચમ એવું પહેરાય તું એમ કે પેલા ચમ એવું પહેરાય?
અરે એ કાઢો કે એટલે પહેરવાનું તારે, પહેરવાનું છે બધા, પહેરવાનું ભાઈ, પહેરવાનું છે તારે બધા, નાખવાનું નહીં.
ભાઈ કોણ હતો? અરે મારે આવું નહીં પહેર્યું તોય બા.
અલે ઉભો રે લે.
આ મારું પાંચસો પાટણ. હા.